મારું ગામ તમે જો, લાઈક કરો, શેર કરો.
લાઈક કરો, શેર કરો.
તો ફાઇનલી અમે જતા હતા ઘેર. ઘેર બે હેણું હાસુ કઈ જોવા મળી ગયું ફાઇન.
હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં જશો? કેમ કે સિલેક્ટેડ માણસો મજામાં હોય છે. જય સોનલમાં. ને અત્યારે આપણે હે ગામમાં સહદેવને ત્રણેય ભેગા થઈ ગયા. એ આઈ રે rana.
આ સિન્ટુ આવ્યો જો.
તો સિન્ટુ ને ભગો બે આવી ગયા.
સિલેક્ટેડ માણસો હો.
વાળ કપે. ને અત્યારે છે આપણે પક્કાની દુકાને. તો પદલા હવે જોઈ લે છે કે પક્કાની દુકાન પણ આવી ગઈ.
આ છે પક્કો.
ઓકે, એ જો એમ કરાય નહીં.
પક્કો પક્કો. આ છે સિન્ટુ ને ભગીરથ, આ બે સિલેક્ટેડ માણસોમાં આવે. આખો દિવસ ગાડીઓ લઈને રખડે, બીજું કઈ કામ છે નહીં ભાઈઓને, બરાબર?
સિન્ટુ તો
હાલે હવે આ એનો મોટો ભાઈ અહીં બેઠો,
નહીં, એને ક્યાં તું બતાવે? નહીં, એ નથી એનો ભાઈ.
ભગાનો ભાઈ. આમ પક્કો.
પાછો આવ્યો જો, અને કઈ લેવા દેવા જ નથી. ગેસમાં હાલે તો તો કઈ ઘટે જ નહીં. ના, આ છે ને અમારી જૂની હેરી છે, હવે તો બધું પતી ગયું.
Old is gold.
અમે અહીં રહેતા ને અમારી પલ્સર આ સહદેવના હાથમાં આવી ગઈ 4 દીથી. મને મેં જ જોઈ.
કેમ તો હજી જમવા હું કઈ કોઈ છે
હા, જમવા લઈને ગયા હતા. અમે જઈએ જેસીબી મશીન.
મશીન વે મિલન મામાના મશીન વે.
અમે ત્રણ જ જઈએ. સિન્ટુ
પિન્ટુ આયેગા
સિન્ટુ નહીં આવે તો અમે ત્રણ જઈએ.
ના ભાઈ,
હાલો, બે ગાડી લઈને.
ચલો એક જ લઈ જા, બે નથી લઈ.
હા, એક ગાડી લઈને પછી
પેટ્રોલનો ભાવ તો જો તને.
પલ્સર નહીં, સાઈન લઈને જઈએ. પછી આવવું હોય હાલીને વહી આવીએ.
સાઈનો સ્પેલિંગ કે તો એસ.
અમે હવે નીકળી ગયા છે મારા ગામમાંથી. મારું ગામ તમે જુઓ, પાછળથી જ દેખાડવાનું, આગળથી નહીં. કોઈ
આગળ મોરે મોરો થઈ ગયો એમ છે.
આગળથી નહીં.
આપણે પહોંચી ગયા, પાઇપલાઇન કરે છે અહીંયા મશીન વે. ને હવે પાઇપલાઇન જોઉં, અહીંથી લીટી મારી દીધો મિલન મામાએ.
મિલન મેં થોડી મારી, સહલાએ મારી, સહલાએ મારી.
હા ભાઈ, સહલાએ લીટી મારી એમ કે સિલેક્ટેડ માણસ ઘટે તો જિંદગી
હા, ને પાઇપલાઇન. અમારા કાકાનો છોકરો ને અહીંયા વ્લોગ, મારા જ વ્લોગ જોઈએ છે. બેલ કિક બેલ, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
હું
બેલ બેલ ની
તો બોલું હું.
લાઈક કરો, શેર કરો,
લાઈક કરો, શેર
સબસ્ક્રાઈબ કરો. બેલ ની હા, સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
બરાબર છે.
હાઉસુ ક્યાં હતા?
હજી એટલે ખુરામ
આનો છે, તમારો જ છે.
તો આમાં તું આવે છે?
એટલે હું તો બધામાં આવું. ની પાઇપલાઇન આવી પણ તૂટી નથી, ભાગ આવતા સહ દેવા હોય એટલે તો કે મિલન હોય તોય ન તોડવા દે, સહ દેવા હોય.
સિસ્ટમમાં રહેવું પડે ને ભાઈ, બાકી તો બધી ઠીક.
સિસ્ટમમાં રહેવું પડે. હાલો આવીએ.
હાલો હાલે હવે
એ સહદે ગાડી તો લે.
હલો, મિલન આવે.
તો મિલન આવ્યો, મશીન આવી ગયું, એને લેતા જાય ભેગો. કે આ બધાને તમે કીધું કે મારું મોઢું જોઈ લો તો હવાજ આવી ગયું.
હાલો.
પણ હવે બાકી તો આપણે તો આરી જાવ મોઢું જ જોઈએ, હાવસુ બાવસુ નથી જોતા.
કરી નાખી મજાક મોટે પાયે.
ખાલી મોટે પાયે ની હકીકત છે.
મસર કરડે તો તું આવસ એમ.
ગામમાં ફોન આવે.
તો મિલન આવી ગયો, કેમ કે ભાઈને કાંઈક કુંડીનો ખાડો કરવો હોય ને તો ત્યાં ગયો તો. હવે અહીંથી બાકી છે હજી પાઇપલાઇન, તો અહીં મૂકે મશીન.
એ તો હાચી મશીન.
બતા મિલા મામા. ઓહો, આઈ ગયો મિલાતી હરક તો જોઈ નો.
એને હરખ છે પરણવાનો, વારો ને આવતો છે, મોડો વારો છે ને. બાકી હરખ તો બહુ છે. જઈ બૂમ લઈને અમને મસ્તી કરે, એને હરખ એટલો છે ને
બોલો જો કરતો ના સહલાનો મોબાઈલ જ પેલા જાય. તો મિલન મામા મસ્તી ન કર,
એને ખબર નથી કે હાઉસુના શાળા ન હોય.
તો મિલન મસ્તી કરે એ પેલા આપણે છે ને દૂર વહી જઈએ.
આજકાલની છોકરીઓ તો માર્કેટમાં આવવા માંગે.
હા, રેડી.
તો આપણે છે ને એક કામ આવી ગયું ઇમરજન્સી, એટલે જવું પડે એમ છે. બાકી તો હાઉસુ ત્યાં જાત, તો હવે ન જવાનું હાઉસુ ત્યાં.
તો હાર્દિકને તમે મૂકી આવ્યો, હું જાય એકલો. હું તો જાય જોવા.
બસ, વાહ વાહ, જાય ભાઈ એકલો
આપણે જાઉં જોવા હાર્દિકની ને કંઈક કામ આવી ગયું.
તો મને ખબર પડી જાય જાહે કે નહીં. હું કે પછી કે ગયો તો કે નતો ગયો.
વીડિયો બીડીયો તો નહીં જ ઉતરે હાઉસુનો.
વિડીયો ને ઉતારવાનો, પણ મને તો ખબર તો પડી ને તું ગયો તો.
હા, તે વાંધો નહીં કે છે.
હું કઈ પાછું બરાબર
હાલો તો સહદેવ ગામમાં મૂકવા જાય ને હું અહીં બેઠો.
નહીં તું આવે ભેગો
હા, તો અમે આને ગામમાં મૂકતી આવીએ એટલે.
નહીં, હવે પાછા અહીં આવીએ જ નહીં,
ના, આવ્યું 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 ને જોઈએ.
આવવાનું છે.
હાલો તો અમે જઈએ હવે, કેમ કે ખાલી અહીં સહદેવનું જેસીબી છે ને, તમે આટો મારવા ખાલી આવ્યા.
ચલો.
ચલો, મારા કાકાના મકાન, પણ આપણે અત્યારે લગભગ એ બાજુ નહીં જઈએ, કેમ કે મોડું થાય. જો મારા
તો ફાઇનલી અમે જતા હતા ઘેર. ઘેર જતા હતા ને કે હરિકાકા કે હેણું છે, તે હાસુ કહીએ તો બે હેણું હાસુ કઈ જોવા મળી ગયું. ફાઇનલી જોઈ લીધું એમ કમ્પ્લીટ દિવસે.
કાંઈ ઘટે. હા, તો મારો મને મરવી ના કેવો છે લા. ના, એવું કાંઈ નથી કર્યું, ખાલી જોયું, બહુ મસ્ત મજા આવી જોવાની.
એમાં કઈ ન હોય, આપણે ક્યાં કઈ વિડીયો બનાવ્યો.
બહુ દૂરથી જોયું. જો કાંઈ વાડીએ પૂગી જાય તો અમારે જોવ્યું નહીં, આખું ફોડી નાખવ્યું એટલે જોયું સાપી.
હવે હરિકાકાનો સાપ લે.
હાલો તો અમે જઈએ ઘરે, એટલે કે ગામમાં જઈએ ને ગામમાંથી પછી હું મારી ઘરે જાઉં, સહદેવની ને આની ઘેર.
હું મારી ઘેર બધા પોતપોત ઓસિંતાને જોવા મળી ગયા.
તમે આટો મારવા આવ્યા ને મળી ગયો. આવા કિસ્મત કોઈના નથી.
હાઉસના ઈરાદે નતા આવ્યા પણ જોવા મળી.
એટલે જ કહું કે તમે આવો કોડીનારમાં, ગીર સોમનાથમાં આવો. શું કે આમાં મળે દિવસે જોવા મળે તો જ, હા, બાકી નહીં.
ને એમાંય અમારા ગામમાં, બાકી નહીં. મજા આવી ગયો ભાઈ. કેમ છે?
અરે કાંઈ ઘટે નહીં.
બે ને બે રસ્તામાં જ હાલી જતી હતી, કમ્પ્લીટ જોયું.
હાલો તો હવે આમાં તમને ક્યાંય દેખાય તો હું બતાવું, વિડીયો ચાલુ રાખું, જોવા મળે તો.
નહીં, અહીંયા તો નથી, ઓલી બાજુ છે, એટલે આ બાજુ તો નહીં જોવા મળે હવે.
ઓકે, તો ઘડીક ઉભા રહે, સહદેવને કાંઈ વાળી લે.
નહીં, હવે ત્યાં નથી જવું.
રામ રામ. તો હાર્દિક વહી જાય ને હું પણ જાઉં, સહદેવ વહી જાય. તો હવે હું જાઉં વાડીએ, કેમ કે આપણે ગામમાં પૂગી ગયા. તો હવે બાય, જય સોનલમાં, કાલે મળશું.